આવનાર માનનીય ચૈતરભાઈ વસાવા આપણા સંગઠનને મજબૂત કરી અને લોકોને જોડી રહ્યા છે એવા માનનીય મનોજભાઈ સોરઠિયા, પેપર ફૂટે અને ગુજરાતમાં પહેલી ખબર જેને જાય અને ઈ લડે અને પાછી પરીક્ષા લેવડાવે એવા માનનીય યુવરાજસિંહ, અહીંના જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી વિજયભાઈ, અમરીશભાઈ અને આપ સૌ દૂર દૂરથી પધારેલા માતા બેન દીકરીઓ, મારા વાલા ભાઈઓ બહેનો, મિત્રો, આજે ગુજરાતમાં ભાજપ સરકારે ત્રીસ વર્ષથી તમને ને મને લૂંટવાનું ચાલુ કર્યું છે. એમણે સ્ટેપ બાય સ્ટેપ લૂંટવાનું ચાલુ કર્યું છે. એમણે એવી રીતે કે આપણે ખેતી કરીએ તો ખેતીમાં વધવા નહીં દેવાનું, આપણે પ્રાઇવેટ નોકરી કરીએ તો પ્રાઇવેટ નોકરીમાં એને વધવા નહીં દેવાના રૂપિયા, આપણે સરકારી નોકરીમાં માંગીએ તો સરકારી નોકરી છેલ્લા પંદર વર્ષથી ભાજપે બંધ કરી દીધી મિત્રો ભરતી કરવાની. એટલું નહીં, ભાજપ દરેક મુદ્દામાં માત્ર ને માત્ર એક જ વાત ભાજપને સમજાય છે અને ઈ કે બ્રિજ બને છે તો કે કોન્ટ્રાક્ટ લઈ લ્યો, બ્રિજ ભલે તૂટી જાય. આ હમણાં જ ગંભીરા બ્રિજ તૂટ્યો, અહીંયાથી નજીક જ છે ને. તમે વિચાર કરો કે ગંભીરા બ્રિજ કેમ તૂટ્યું તું? એવું નહોતું કે ભાજપ વાળાને ખબર નહોતી મિત્રો, અંગ્રેજોના બનાવેલા સો સો વર્ષથી બ્રિજો તૂટ્યા નથી. આ નાલાયક ભાજપિયાઓ એક એક વર્ષની અંદર બ્રિજ ખાઈ જાય છે, એને દેખાડવાની જરૂર છે. તમારા મારા ખિસ્સામાં એક નયો પૈસો ન રહીએ, પણ આ ભાજપિયાઓ, ભાજપીય કરતા પાર્ટીના નેતાઓ હેલિકોપ્ટરોમાં ફરે છે, એ તમારા અને મારા પસીનાની કમાઈ છે મિત્રો. આજે આપણે સમય બાકી ગયો છે, અમારે રાજનીતિમાં આવવાની જરૂર નહોતી મિત્રો. હું રાજનીતિને આજે પણ પસંદ નથી કરતો, પણ મેં જોયું મારા ખેડૂતો, ગરીબો, વંચિતો, શોષિતો, આદિવાસીઓ, દલિતો, શ્રમિકો, મજૂરો, ભાગ્યાઓની હાલત ભાજપે દયનીય કરી નાખી છે મિત્રો. અને આ વાત સાચી હોય તો મને હાથ ઊંચો કરીને ટેકો આપો, વાત સાચી છે કે નથી? પણ મિત્રો, તો ચિંતા કરવાની જરૂર નથી. આજે આ ભાજપીય કરદા પાર્ટીનું કહેવા માંગુ છું અહીંયાથી આણંદના આંકડાઓથી કે તમારામાં તાકાત હોય એટલા બ્રિજ ખાઈ લેજો, હજી બે વર્ષ છે. તમારામાં તાકાત હોય એટલા રોડ ખાઈ જાજો, હજી બે વર્ષ છે. તમારામાં તાકાત હોય એટલું ભ્રષ્ટાચાર કરી લેજો.
પણ યાદ રાખજો, બે હજાર સત્યાવીસમાં આમ આદમીની સરકાર બનતાની સાથે જો આ ગરીબોના તમારા ટેક્સના રૂપિયા જે ભાજપિયાએ ખાધો હશે, એના દીકરાને એને મિલકતો બનાવી દીધી હશે, બસો પાંચસો એકર જમીન લઈ લીધી હશે, હું અહીંયાથી ખાતરી આપું છું કે આમ આદમી પાર્ટીની સરકાર બનતાની સાથે વ્યાજ સાથે વસૂલાત કરીને તમારા ખાતામાં નખાવીશું. મિત્રો, આ ભાજપીય કરદા પાર્ટી મિત્રો એટલી હદે અત્યારે અહંકારમાં આવી ગઈ છે. રાવણ છે ને શિવ ભક્ત હતો, રાવણ પેલા ખરાબ નહોતો, એમ ભાજપ પણ પેલા ખરાબ નહોતી. ઘણી જગ્યાએ ભાજપ પણ એમ કે isudanભાઈ હવે ભાજપ કેમ ખારી લાગે તમને? મેં કીધું હવે અમને લૂંટવાનું ચાલુ કર્યું, બૂચ મારવાનું કર્યું ને એટલે અમને ખારી લાગે છે. હમણાં મને અહીંથી કહેતા હતા, અહીંની બેંકો ઉઠાવી દીધી કે નથી ઉઠાવી દીધી ભાઈ ભાજપીયાઓએ? સહકારી બેંકો ઉઠાવડાવી કે નહીં? મિત્રો, કોઈ બેંકમાં બસો કરોડનું, કોઈ બેંકમાં અઢીસો કરોડનું, કોઈ બેંકમાં પાંચસો કરોડનું મિત્રો ભ્રષ્ટાચાર કરી અને ભાજપીય કડદા પાર્ટીએ લૂંટે છે. મિત્રો, મને ચિંતા એ નથી કે ભાજપ વાળા લૂંટે છે, મને ચિંતા એ નથી કે ભાજપ વાળા અત્યારે અત્યાચાર કરે છે, પણ મિત્રો મને ચિંતા એ થાય છે કે ભાજપ આપણે ભાવ નો આપે, ભાજપ આપણે હક અને અધિકાર નો આપે, આપણા બાળકને ભણાવવા સારું શિક્ષણ નો આપે, સ્કૂલ નો આપે, શિક્ષક નો આપે, આરોગ્ય ખાતામાં તમે જાઓ હોસ્પિટલમાં તો સારવાર નો આપે, અને છતાંય આપણે કમળનું બટન દબાવીએ તો વાંક આપણો કે ભાજપ વાળાનો? જોરથી બોલો, વાંક આપણો કે ભાજપ વાળાનો? તો મિત્રો આપણે આત્માને જગાડવાની જરૂર છે. આ ભાજપીય કરદા પાર્ટી, અહીંયા માતાબેન દીકરીઓ બેઠી છે. મિત્રો તમે વિચાર કરો, આ નરેન્દ્ર મોદીને એમ લાગ્યું કે બિહારમાં ચૂંટણી જીતાય એમ નથી, માતાબેન દીકરીઓ વગર માતાબેન દીકરીઓને ફોસલાવી હોય તો સરકાર આપણી છે, પણ અત્યારે તાત્કાલિક ફોસલાય નહીં. અને મિત્રો નરેન્દ્ર મોદીએ બિહારની મહિલાઓના પંચોતેર લાખ મહિલાઓના ખાતામાં દસ દસ હજાર રૂપિયા નાખી દીધા. આપણી બહેનો મહિલા, જોરથી બોલો, મહિલા મળવાના નથી. આ કડદિયાઓ પોતે પોતાના દીકરાઓ વિદેશમાં ભણે, તમારા દીકરાઓ અહીંયા સરકારી સ્કૂલમાં જાય જ્યાં શિક્ષક પણ ન હોય. મિત્રો ચારે બાજુથી લૂંટ મચાવવાનું જો કામગીરી કરી હોય તો આ ભાજપીય કડદા પાર્ટીએ કરી છે. અને એની માસિયાઈ બેન પણ ભેગી છે. કોણ છે ભાઈ માસિયાઈ બેન?
કોણ છે મિત્રો? આજે કોંગ્રેસના નેતાઓને હું કહેવા માંગુ છું, હમણાં મને મીડિયા વાળા ફોન કરતા હતા કે isudanભાઈ ઇન્ટરવ્યુ આપો, તમે કોંગ્રેસના એવું કીધું છે. હું આજે ફરીથી જાહેરમાં કહું છું, કોંગ્રેસના નેતાઓ ભાજપના નેતાઓના ભાગીદારીમાં ધંધા કરે છે અને એટલે ગુજરાતની જનતા લૂંટાય છે. અને આ જ ખદડાઓ બધા, હું ફરીથી કહું છું, ભાજપીય કરદા પાર્ટીને નીકળવા માટે, કાઢવા માટે, ખેડૂતો માટે અમારા રાજુ કરપડા, પ્રવીણ રામ, પિયુષ પરમાર સહિતના ખેડૂતો જ્યારે ગયા અને મિત્રો ભાજપે લાઠીચાર્જ કર્યું, અત્યાચાર કર્યું, ભાજપે મિત્રો ઘરમાંથી કાઢીને ખેડૂતોને માર માર્યા. ત્યાં ભાજપ વાળાએ કોંગ્રેસ વાળાને કીધું કે તમે ત્યાં જઈને સભા કરો, અમે તો કયા મોઢે જઈએ, અમે તો ઢીબ્યા છે ખેડૂતોને, અમને ભાજપ વાળાને ખેડૂતો ઘૂસવા નહીં દે, તમે ત્યાં જઈને સભા કરો. હવે મિત્રો તમે મને એમ કહો કે જો કોંગ્રેસ પાર્ટી સાચી હોય, ખેડૂતોની હિત હિતલક્ષી હોય, તો ત્યાં સભામાં જઈને એને એમ કેવું પડે ને કે ભાજપે ખોટા અત્યાચાર કર્યા છે. કેવું પડે કે ના કેવું પડે? ભાજપે ખોટી રીતે ખેડૂતોને માર માર્યા છે. એમણે શું કર્યું ખબર છે? ત્યાં જઈને આમ આદમીને ગાળો ભાંડી, હળદરમાં જઈને આમ આદમીને ગાળો ભાંડી કે આમ આદમી વાળા નવા નવા નીકળી પડ્યા છે, ખેડૂત છે કે નહીં, આ ફલાણા ધારાસભ્યો આમ છે, અને ખેડૂતો જેલમાં ગયા એની મજાક કરી. આ કોંગ્રેસ ભાજપના ઈશારે ચાલતું એવું નથી લાગતું ભાઈ? નથી લાગતું ભાઈ? પણ અમારી ખાનદાની જુઓ મિત્રો, એમના એક ધારાસભ્ય ડ્રગ્સનો મુદ્દો ઉઠાવ્યો, એમના એક ધારાસભ્ય દારૂનો મુદ્દો ઉઠાવ્યો. જે ડ્રગ્સમાં જે આમ આદમી પાર્ટીએ સુરતથી કેમ્પેન ચાલુ કર્યું હતું, રાકેશ હિરપરા ઉપવાસ ઉપર ઉતર્યા હતા અને મિત્રો ડ્રગ્સના મુદ્દે આપણે વિધાનસભા ગજવી હતી. ઈ ડ્રગ્સનો મુદ્દો કોંગ્રેસના ધારાસભ્ય ઉપાડ્યો તો ચૈતરભાઈ વસાવા, gopal italia અને મેં પણ આજે કોંગ્રેસના ધારાસભ્યને સમર્થન કર્યું છે. એ આપણી નૈતિકતા અને ઈમાનદારી બતાવે છે. એમ કે છે જિગ્નેશ મેવાણીને તમે સમર્થન ન કરો. હા બોલો, કબડિયાઓ, કમરગટ્ટાના ભાઈઓ, માસિયાઈ ભાઈઓ, યાદ રાખજો, આ પ્રજા ત્યારે તમને એમ કહીને મત આપતી હતી કે ભાજપને હરાવી શકશે, પણ પ્રજા એટલા માટે તમને મત નહીં આપ્યા કોંગ્રેસિયાઓ કે તમે ભાજપની શોળમાં બેસી અને પ્રજાને લૂંટવાનું કામ કરો.
અને એટલા માટે હું કહેવા માંગુ છું મિત્રો, આજ ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે હવે ભાજપ ઉપર વિશ્વાસ નહીં કરવો અને કોંગ્રેસ ઉપર પણ વિશ્વાસ નહીં કરવો. એમણે અહીંયા ખેડૂતોને ક્યાં ગાળો દેવાની જરૂર હતી ભાઈ? એમણે આમ આદમી પાર્ટીનું કામ ગાળો દેવાની જરૂર હતી કે આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતો જેલમાં ગયા એ નાટક કરે છે. જેલમાં તમારે જાઓ ને ભાઈ, તમારું સેટિંગ છે એટલે જેલમાં નથી જતા ભાઈ. કોઈ રાહુલ ગાંધી જેલમાં નથી ગયો. આ લોકો એમ કે ભાજપની બી ટીમ છે આમ આદમી પાર્ટી. હું ખુલાસો કરું છું મિત્રો, કાર્યકર્તાઓને કહું છું કે કોઈ પણ કોંગ્રેસીઓ એવું કે તો એને ચોપડાવી દેજો આ વાત. રાહુલ ગાંધી કેટલા વર્ષથી સત્તામાં છે ભાઈ? કોંગ્રેસ સિત્તેર વર્ષ કોંગ્રેસે રાજ કર્યું. રાહુલ ગાંધી એકે વખત જેલમાં ગયા ભાઈ? જોરથી બોલો, જેલમાં ગયા? અરવિંદ કેજરીવાલ જેલમાં જઈને આવ્યા, મનીષ સિસોદિયા જેલમાં જઈને આવ્યા, સંજયસિંહ જેલમાં જઈને આવ્યા, અમે gopal italia જેલમાં જઈને આવ્યા, ચૈતર વસાવા જેલમાં જઈને આવ્યા, isudan gadhavi જેલમાં જઈને આવ્યા, પ્રવીણ રાવ જેલમાં જઈને આવ્યા. તો બી ટીમ કોણ કહેવાય ભાઈ? બી ટીમ કોણ કહેવાય? મિત્રો, એટલા માટે કહેવા માંગુ છું, કોંગ્રેસનો માણસ એમ કે કે ભાઈ આમ આદમી બી ટીમ છે, તો તમે કોઈ જેલમાં નથી ગયા, નથી સોનિયા ગાંધીજી ગયા, નથી રાહુલ ગાંધીજી ગયા, નહીં અહીંથી કોંગ્રેસના નેતાઓ ગયા. શું કામ? એ લોકો મેળી લે છે ભાઈ, એકબીજાને ફોન કરી લે છે. પણ મિત્રો, આપણે જનતાને જાગૃત કરવાનો સમય પાકી ગયો છે. આજે આપણે એક વાત સાથે છૂટા પડીશું, સંકલ્પ લેશું. મિત્રો, જો ભાજપ ભૂલથી પણ આવી ગઈ, મેં બે હજાર બાવીસમાં મારો વિડીયો છે બે હજાર બાવીસ ની ચૂંટણીના સભાના, મેં એવું કીધું હતું કે જો ભાજપને મત આપશો તો અમિત શાહનો દીકરો મોટો થશે. મોટો થયો કે નથી થયો ભાઈ? અહીંયા બીસીસીઆઈ ના સેક્રેટરી હતા અમિત શાહ નો દીકરો, જેને બિચારાને બેટ પકડતા મને ખબર નથી આવડતું, તમને ખબર હોય તો ખબર નહીં. અમિત શાહ નો દીકરાને આઈસીસી નો ચેરમેન બનાવ્યો. ઈશુદાનભાઈ હાચા પડ્યા કે નહીં ભાઈ? હાચા પડ્યા કે નહીં? બીજું કે અમે કોઈ મુખ્યમંત્રીના દીકરાઓ નથી, અમે કોઈ મોટા મોટા નેતાઓના દીકરાઓ નથી. પણ મિત્રો, મારે અહીંથી બીજી વાત પણ કહેવી છે. મેં એવું પણ કીધેલું બે હજાર ને બાવીસ ની ચૂંટણીમાં કે જો ભાજપ આવશે તો ખેડૂતોના દેવા માફ નહીં કરે, વીજળી ફ્રી નહીં મળે, ઉલટાની વીજળી મોંઘી કરી નાખશે, ખેડૂતોને ભાવ નહીં મળે અને ખેડૂતો ભાવ માંગવા જશે.
દૂધના ભાવ માંગવા જશે તો લાઠીઓ પડશે. આવું કીધું તું ભાઈ? પડીઓ પડી કે નહીં? હમણાં મને એક ભાજપના નેતા આવ્યા ગઈકાલે મિત્રો, સાણંદમાં હજારોની સંખ્યામાં મારી સાથે જોઈન્ટ થયા. એમણે કીધું કે ઈસુદાનભાઈ, હવે ભાજપ અટલ બિહારી વાજપેયીની ભાજપ નથી, આ ભાજપીય કરદા પાર્ટી છે, ખેડૂતોનું લોહી ચૂસનારી પાર્ટી છે, ગરીબોનું લોહી ચૂસનારી પાર્ટી છે, પશુપાલકોનું લોહી ચૂસનારી પાર્ટી છે, સહકારી ક્ષેત્રને ખતમ કરનારી પાર્ટી છે. આ પાર્ટીને હું આજે મત પણ નહીં આપું, આમ આદમીમાં જોડાવું છું, ભવિષ્યમાં કોઈ દીકરી પણ નહીં આપું ભાજપના નેતાને. મિત્રો, ભાજપનું નામ પડે તો તમને પણ કહું છું કે ભાજપના નેતાઓને કહેજો, વેવાઈઓ એને કહેજો કે કાં તો તમે પાર્ટી બદલો, નહીં તો અમે સંબંધ તોડીએ છીએ. સાહેબ, શું કામ? એનો એક દાખલો આપું મિત્રો. હમણાં એક દીકરીને ત્યાં સગાઈ કરવા ગયા, દીકરા વાળા સગાઈ કરવા ગયા. દીકરીને દીકરો ગમ્યો, દીકરાને દીકરી ગમી, પરિવાર બંનેને એકબીજાને મેળ પડ્યો કે આ સારા છે પરિવારો. અને પછી મિત્રો સાંભળજો, છાપામાં આવેલી વાત છે, ઈસુદાનભાઈ ફાંકા ફોજદારી નથી કરતા. દીકરીએ એવું કીધું દીકરાને, બે મિનિટ આપણે મળી લઈએ. તો કે હા. બે જણા છત ઉપર મળવા ગયા. દીકરીએ દીકરાને પૂછ્યું, તમે શું કરો છો? કે હું ભાજપનો કાર્યકર્તા છું. દીકરીએ નીચે આવી ના પાડી દીધી સગાઈની, ફોક કરી નાખી છે. આ છાપામાં આવેલી વાત છે. મેં તપાસ કરી, મેં દીકરીને પૂછાવડાવ્યું, મેં કીધું બેન, આ વસ્તુ નવી આવી છે, આ માર્કેટમાં નવું આવ્યું ભાઈ, આ બરોબર વધાવી લેજો, માર્કેટમાં, મીડિયામાં, સોશિયલ મીડિયામાં આ નવું આવ્યું છે. એટલે મેં દીકરી વાળાને પૂછ્યું કે ભાઈ, આ દીકરીને મારે વાત કરવી છે, આ ભાજપ પડા છે એના કારણે કેમ સગાઈ તોડી નાખી? તો દીકરીએ બહુ સારી વાત કરેલી છે મિત્રો. દીકરીએ એવું કીધું કે અમને કહેજો, ભાજપ વાળા બ્રિજ ખાઈ જાય, મનરેગા યોજનામાં ગરીબોના રૂપિયા ખાઈ જાય, દૂધમાં સહકારી મંડળીઓમાં દૂધના ભાવ ખાઈ જાય, મંડળીઓ ખાઈ જાય અને બેંકો ઉઠાવી દે. અને હું જો મારા ભાજપના કાર્યકર્તા સાથે જો મારા લગ્ન કરું તો એમાંથી સંતાન પેદા થાય ને નબળા થાય ને, એટલા માટે મારે નથી કરવું સાહેબ. આ ધરતી ઉપર રાણી લક્ષ્મીબાઈઓ છે, તો આપણે પણ આજે એક સંકલ્પ લેવાનો છે મિત્રો, ભાજપને કાઢવાની છે. દરેક ચૂંટણીઓમાં હવે માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી, માત્ર ને માત્ર ઝાડુ. અને મિત્રો, એક વાર મોકો માંગીએ છીએ, બરોબર કે નહીં ભાઈ? ઘણા લોકો એમ કહે છે કે અમારે ત્રીસ વર્ષથી આ બરોબર ચાલે છે. એ જે કેનારા છે ને, ગંભીરા બ્રિજના કોન્ટ્રાક્ટ લેનારા છે.
ભાજપ ભાજપ કરે છે, ભાજપનો કાર્યકર્તા નથી, ઈ બુચસીઓ છે, ઈ લાભાર્થી છે, ઈ રોડ ખાનારો છે, એટલે એને ભાજપ વાલી લાગે છે. અને તમે ભાજપ વિરુદ્ધ કોમેન્ટ કરો ને એટલે એના બાપને ન કીધું હોય ને એવો ગુસ્સે થઈ જાય. હું કામ ખબર? એને મલાઈ બંધ થઈ જાય એટલે આમ કૂદી પડશે અને ફેક આઈડીઓ બનાવશે હું હિન્દુ છું. તમે હિન્દુ સેના નકલીઓ, તમે હિન્દુ છો. હું સાહેબ નરેન્દ્ર મોદીને પણ કહેવા માંગુ છું, એમને હિન્દુ નથી ગણતો. બોલો, આ જાહેરમાં કહું છું, એમને હિન્દુ નથી ગણતો. શું કામ? જે વ્યક્તિ પ્રધાનમંત્રી મારી ગાયોને કતલખાને મોકલે અને એના માંસનો નિકાસ કરે અને એમાંથી જો કમાણી કરે અને એ કમાણીમાંથી કમલમ બનાવતો હોય તો એ મારો હિન્દુ હોય ન શકે. સાહેબ, આ વાત સાચી કરું છું કે નહીં? ગાયના સાહેબ માંસનો નિકાસ કરી અને એ કંપનીઓમાંથી ફંડ લઈ અને આ કમલમ બનાવે છે. હું સાચા ભાજપના કાર્યકર્તાઓને આજે હાથ જોડીને વિનંતી કરું છું કે પાપનો પ્રાયશ્ચિત કરવાનો સમય આવી ગયો છે. જે કમલમોમાં તમે ઉદઘાટનોમાં જાઓ છો એ ગાયના માંસમાંથી ફંડમાંથી મેળવેલું કમલમ બને. મારો જીવ નીકળી જાય તો મંજૂર છે, પણ મારી ગાય માતા માટે મારે એક પણ જગ્યાએ ડગલું પાછળ હટવાનું નથી થતું મિત્રો. અને એટલા માટે હું કહું છું કે એક ભાજપને મત આપશો તો તમારા ધ્યાન રાખજો, આ વખતે ભાવ નથી મળતું, આ વખતે તો ભાવ માટે રજડો છો. આવનારો સમયમાં તમારી જમીનો ઉપર કબજા કરશે અદાણી, બધી જમીનો લઈ લેશે અને સંપત્તિમાં અમારા શબ્દો લખવા હોય તો લખી લેજો, ભૂલથી પણ જો ભાજપને મત પડ્યું, એની સરકાર આવી તો તમારે મારે સંપત્તિમાં વાંઢા દીકરા સિવાય કાંઈ નથી રહેવાનું. વાંઢા એટલા માટે પેપર ફોડી નાખે, નોકરીમાં મારે પેલો આપે નહીં. અને એટલા માટે મિત્રો એક મારે સંકલ્પ જોઈએ છે તમને, તમે તો આમ આદમીને વરેલા છો એટલા માટે અહીંયા આવ્યા છો, પણ હવે તમારે તમારા ભાઈને, કાકાને, મામાને, વેવાઈને, વેવાણને, દેરાણીને, જેઠાણીને બધાને આમ આદમીમાં જોડવાના છે. બોલો, આટલું કરી દેશો? હાથ ઊંચો કરીને મને વચન આપો. બોલો, જોડી દેશો? આ પુણ્યનું કામ કરી દેશો? તો મિત્રો હું આપને ખાતરી આપું છું કે આમ આદમીની સરકાર બનતાની સાથે ખેડૂતોનો, ગરીબોનો, વંચિતોનો, શોષિતોનો એટલો બધો વિકાસ કરીશું કે તમારા હાથમાં પુણ્ય ને પુણ્યના પથા થઈ જશે. સપ્તાહો નહીં કરી હોય ને એટલા પુણ્ય થશે. તો મારી વિનંતી છે, આજથી જ નોટ કરી લ્યો. તમારો ભાઈ હશે, કાકો હશે, મામો હશે ભાજપ કે કોંગ્રેસમાં, એને લઈ લ્યો કે અત્યારે એક મોકો આમ આદમીને આપવાનો છે, એક મોટો ઝાડુને આપવાનો છે. તમે જુઓ આ બધા બેઠા છે, એમાં કોઈ કેવા છે? જો રૂપાળા છે કે નહીં ભાઈ? હારા છે કે નથી આ મૂર્તિયા ભાઈ?
જોરથી બોલો, હારા છે કે નહીં? ભાજપના બેઠા હોય તો એકે બેંક ઉલાડી નાખી હોય, એક બેંક ખાઈ ગયો હોય, એક બુટલેગર હોય, એક ગુંડો હોય, એક લુખો હોય, એક બળાત્કારી બેઠો હોય, એક ભ્રષ્ટાચારી બેઠો હોય. પણ મિત્રો, આમ આદમીમાં તમારામાંથી નીકળેલા સામાન્ય જનતાના હીરા બધા બેઠા છે ને, એટલા માટે આમ આદમી મત આપવાનો છે. તો મારી એટલી જ વિનંતી છે કે આજથી સંકલ્પ લઈ લેજો, એક વ્યક્તિ માત્ર પંદર પંદર મતનું ગોઠવી લે આગામી તાલુકા, જિલ્લા, નગરપાલિકામાં. છેલ્લે એક નારો બોલાવીશું, બોલો ભારત.